કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું કિરણ પાનસુરિયા, Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આજે આપણે એક સિક્રેટ વસ્તુ નાખી અને પોચા પોચા એવા ગણેશ ચતુર્થીના સોજી અને ઘઉંના ગોળમાં લાડુ બનાવીશું. તો ચાલો આપણે હવે તૈયારી કરીએ. આ એક તપેલીમાં મેં પાણી ગરમ થવા મૂક્યું છે. હવે આપણે આ એક વાટકો, એક સાલી જેટલો ઘઉંનો લોટ જાડો કરકરો લીધો છે, તેમાં 4થી 5 ચમચી આપણે સોજી નાખીશું. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે તો ગેસ બંધ કરી દઈશું અને આ જે લોટ લીધો છે સોજી અને ઘઉંનો, એમાં આપણે મોણ નાખીશું. મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે આપણે. આ રીતે મોણ આપી દઈશું. આ રીતે મોણ આપીશું. હવે આપણે તેલ ગરમ થવા મૂકીશું ગેસ ઉપર અને આપણે આ તેલ ગરમ થવા મૂક્યું છે. અને હવે આપણે આ જે ગરમ પાણી કર્યું છે, આંગળી બોળાય ને એવું ગરમ કરવાનું છે. એટલે હવે એ ગરમ પાણીથી આપણે આ મુઠિયાનો લોટ બાંધીશું. થોડું થોડું પાણી નાખતું જવાનું અને લોટ બાંધતો જવાનો આ રીતે. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. આવો છૂટો રહે એવો જ બાંધવાનો. આપણે કૂણવતો જવાનો અને મુઠિયા વાળતા જવાના. મુઠિયા વાળીશું. આ રીતના મુઠિયા આપણે બધા વાળવાના છે. આ રીતે ભેગો કરી લેવાનો બધો લોટ છૂટો પડ્યો હોય એટલે આપણા મુઠિયા કડક થાય. આ રીતે તો હવે આપણા બધા મુઠિયા વળીને તૈયાર થઈ ગયા છે. તો આપણે આમાંથી એટલું પાણી બચ્યું છે, હવે એની કાંઈ જરૂર નથી. તો હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે જે આપણે મૂક્યું હતું, તો એટલે આપણે મુઠિયા તળી લઈશું. આ રીતે તમે ખાલી સોજીના બનાવો ને તો તમે ખાંડમાં બનાવો તો સારા લાગે. આપણે આજે આ ગોળમાં બનાવીશું. રતાશ પડતા આપણે થવા દેવાના, તો જ આપણે કડક થશે. તો હવે આપણા મુઠિયા તળાઈ ગયા છે. તો હવે આપણે બીજા મુઠિયા એમાં ઉમેરીશું. આ કાઢી લઈશું. આ રીતે આપણે બધા મુઠિયા તળી લઈશું. હવે આ છેલ્લા મુઠિયા હતા, ગેસ બંધ કરી દઈએ. તો હવે આપણા આ બધા મુઠિયા તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને મિક્સર જારમાં આપણે પીસી લઈશું. આ મુઠિયા બધા આપણે આ રીતે ભાંગી લઈશું, એટલે થોડા ઠંડા થઈ જાય એટલે મિક્સરમાં આપણે પછી પીસી લઈએ. આ રીતે બધા ભાંગી લઈશું. હવે ઠંડા થઈ ગયા છે તો આપણે એકદમ ભૂકો કરીને પીસી લઈશું, થોડા થોડા કરીને. આ રીતે આપણું મિક્સર છે અને આપણે જારમાં પીસી લઈશું. ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈશું ને પીસતા જઈશું.
હવે મેં આ પીસેલા મુઠિયા આ એક કથરોટમાં કાઢી લીધા છે. જો તમારે એક ચાળણાથી ચાળવા હોય તો ઘઉંનો ચાળણો લેવાનો અને બધા મુઠિયા ચાળી લેવાના. તો આપણે હવે આ રીતે બીજા બધા મુઠિયા પીસી લઈશું. આપણે 2 ચમચી ઘી ગરમ મૂક્યું છે, તો હવે આપણે ગુંદ તળી લઈશું. ઘી ગરમ થાય એટલે થોડો થોડો કરીને તળીશું. આ રીતે થાળીમાં કાઢી લઈશું. પછી બીજો થોડોક છે એ પણ તળી લઈશું. એકદમ ગેસ સ્લો રાખીશું. હવે આપણે કાજુના ટુકડા નાખીશું. એ પણ આપણે આછા ગુલાબી રંગના થઈ ગયા છે, તો હવે આપણે કાઢી લઈશું. હવે આપણે આમાં કિસમિસ નાખીશું. આપણી કિસમિસ એકદમ ફૂલીને સરસ થઈ ગઈ છે, તો હવે આપણે કાઢી લઈશું. હવે આપણે આમાં જ ઘી નાખીશું. હવે આપણે એમાં જોઈતા પ્રમાણે ગોળ નાખીશું. આપણો ગોળ એકદમ ઢીલો છે એટલે વાર નહીં લાગે ઓગળતા એમને.
આપણું ઘી ઓગળે ત્યાં સુધીમાં આપણે આમાં બધી વસ્તુ નાખી દઈએ. આપણે જે ગુંદ, કાજુ અને કિસમિસ તળ્યા છે એમાં આપણે મિક્સ કરી લઈશું. અને એલચી પાવડર પણ નાખી દઈશું. હવે આપણે પાછા પાકની સામે જઈએ. એટલે આપણે પાક તો લેવાનો જ નથી, પણ આપણો ખાલી ગોળ જ ઓગાળવાનો છે. ધીમે ધીમે ગોળ ઓગળે ત્યાં સુધીમાં આપણે હું આ બધું મિક્સ કરી લઉં છું. આ બધું આપણે આ બધું મિક્સ થઈ ગયું છે અને ગોળ ઓગળવાની પણ તૈયારી થઈ ગઈ છે. આપણે ઉપર પણ ગોળ નાખી શકીએ, ઘી ઉપર નાખી ગરમ કરી અને ગોળ પણ નાખી શકીએ. હવે આપણે ગોળ ઓગળી ગયો છે, ગેસ બંધ કરી દઈશું. હવે આપણે જે બધું મિક્સર છે એમાં આપણે રેડી દઈશું ધીમે ધીમે કરતાં. અને આમાંથી આપણે બધું કાઢી લઈશું. ફટાફટ આપણે મિક્સ કરીશું આ રીતે. અને એક સિક્રેટ વસ્તુ છે, તો આ મિક્સ કરી ત્યાં સુધીમાં એક તપેલીમાં આપણે 2 ચમચી જેટલું આ દૂધ લઈશું અને એમાં 1-2 ચૂટકી જેટલી આપણે ખાંડ નાખીશું અને એ આપણે ગરમ કરી લઈશું ગેસ ઉપર. આ રીતે ખાંડ ઓગળે સુધી આપણે રાખવાનું છે.
આપણે આ રીતે જલ્દી જલ્દી ખાંડ ઓગાળી લઈશું. હવે આપણી ખાંડ ઓગળી ગઈ છે, તો ગેસ બંધ કરી દઈશું. અને આ એક મારી સિક્રેટ વસ્તુ છે, તો આપણે આમાં જે મિક્સર છે લાડવાનું એમાં આપણે નાખી દઈશું, કારણ કે આ દૂધને ખાંડ નાખવાથી આપણા લાડુ એકદમ પોચા બને છે. તો હવે આપણે બધું મિક્સ કરી દઈશું. ને હવે તમને એવું લાગે કે ઘી ઓછું થયું છે તો થોડુંક ઉપરથી પણ નાખી શકો છો. આપણે બધું મિક્સ કરી અને પછી જોઈ લઈએ. હવે આપણે હાથથી મિક્સ કરીશું, થોડું ઠંડુ થવા આવ્યું છે એટલે આ રીતે. તો આપણને આમાં કાંઈ ઘીની જરૂર લાગતી નથી, એટલે બધું મિક્સ કરીને અને આપણે સીધા લાડવા જ વાળીશું. બધું મિક્સ થઈ ગયું છે, તો આપણે હવે લાડવા વાળી અને એક ડીશમાં મૂકતા જઈશું. આ રીતે આપણે લાડવા વાળી લઈશું, બધા લાડવા આ રીતે વાળી લઈશું. હવે આપણા લાડવા બધા બની ગયા છે. તો હવે આપણે ખસખસ લીધા છે, તો ખસખસમાં રગદોળીશું. આ રીતે ખસખસવાળા કરી લઈશું બધા લાડવા. હવે આપણે ખસખસ લગાવી દીધા છે, તો હવે સર્વ કરીએ. તો મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી.